નમસ્કાર દર્શક મિત્રો, એક ખૂબ જ અગત્યની વાત. ગઈકાલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન sir ની જાહેરાત થઈ. એનો એક જ મુદ્દો કહીએ તો ચાળીસ લાખ કરતા વધારે, કુલ તોતેર પોઈન્ટ તોતેર લાખ મતદારો કમી કરવામાં આવ્યા છે. એમાંથી ચાળીસ લાખ કરતા વધારે મતદારો કાયમી સ્થળાંતરિત બતાવવામાં આવ્યા છે. હવે જો બિહારમાંથી ગુજરાતમાં આવે, ઝારખંડમાંથી ગુજરાતમાં આવે, ઉત્તર પ્રદેશમાંથી ગુજરાતમાં આવે, આંધ્રપ્રદેશમાંથી ગુજરાતમાં આવે, સુરતમાં આટલા પાંચ સાત લાખ મજૂરો તો આ બહારના દેશ રાજ્યોમાંથી આવે છે, એવા બીજા અન્ય પ્રદેશોમાં પણ આવતા હશે, તો આને બાદ કરતા ચાળીસ લાખ લોકો gujarat છોડી ગયા, માની શકાય? અને બીજી બાજુ આપણે કહીએ છીએ દેશનું સૌથી સમૃદ્ધ gujarat છે. ગુજરાતને છોડીને જો ચાળીસ લાખ જેટલા લોકો જતા રહેવું પડ્યું હોય તો વખાનામાં જ ગયા હોય ને, નહીં તો કોઈને કોઈ શોખ થતો નથી પોતાના બાપ દાદાનું વતન છોડીને જતા રહેવાનો. એટલે આ સરમાં ભયંકર ગોટાળા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે અમારી મર્યાદિત સમજ મુજબ. અને એની રસપ્રદ ચર્ચા રાજકીય વિશ્લેષક શ્રી મહેશભાઈ પંડ્યા સાથે આજે રાત્રે નવ વાગે અચૂક રિયલ ડિબેટ પર જુઓ. એક જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ છે કે લોકશાહીની આ અત્યંત અગત્યની પ્રક્રિયામાં તમે તમારો પોતાનો અભિપ્રાય ધરાવો એટલું જ નહીં, પણ એ અભિપ્રાય સ્વીકારાય તે માટે પણ કાર્યરત બનવું જોઈએ. તો મળીએ આપણે રાત્રે નવ વાગે રિયલ ડિબેટ પર મહેશભાઈ પંડ્યા સાથે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન sir ની રસપ્રદ ચર્ચા માટે. મળીએ.